Soch News, एक नई सोच के साथ।
સમાચારમાં વાત કરીએ તો કલોલમાં ડેરી પાર્લરની આડમાં ગેસ સિલિન્ડર રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું. કલોલના રકનપુર વિસ્તારમાં ચાલતા દ્વારકેશ ડેરી પાર્લરમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું છે. ઘણા જાગૃત નાગરિકે બાર જૂનના રોજ કરેલી ફરિયાદના આધારે જિલ્લા પુરવઠા અધિકારી શ્વેતા પંડ્યા અને કલોલ મામલતદારે આકસ્મિક તપાસ હાથ ધરી હતી. તપાસમાં જાણવા મળ્યું છે કે મધ્યપ્રદેશના મૂળ નિવાસી રાકેશ લાખનસિંહ રાય દ્વારા ડેરી પાર્લરની આડમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી રહી હતી. તો આ સ્થળે બિનકાયદેસર રીતે ગેસ સિલિન્ડર રિફિલિંગનું કામ પણ ચાલી રહ્યું હતું. સબસિડીવાળા ગેસ સિલિન્ડરો અને ખાનગી કંપનીઓના સિલિન્ડરો પણ ખુલ્લેઆમ વેચાણ થતું હતું. પુરવઠા તંત્રે તાત્કાલિક કાર્યવાહી કરતા ગેરકાયદેસર સિલિન્ડરો જપ્ત કર્યા હતા, તો દુકાનને સત્તાવાર રીતે સીલ કરી દેવામાં આવી હતી. જિલ્લા પુરવઠા અધિકારીએ જારી કરેલી અખબારી યાદી મુજબ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે વધુ કાર્યવાહી ચાલુ છે. જિલ્લા કલેક્ટર મેહુલ કે દવેના નેતૃત્વમાં વહીવટીતંત્ર નાગરિકોની સુરક્ષા માટે સતત કાર્યરત છે.